તો નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રોને, આપણે આવી ગયા છીએ આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. કેમ કે આપણે કાલે જ તમને કીધું હતું, તમે રિસ્પોન્સ નથી આપતા એટલે આપણે શાકભાજી વીડિયો બંધ કરી દીધો છે. જો તમારો રિસ્પોન્સ બહુ સારો આવશે તો શાકભાજીનો વીડિયો આપણે ફરીથી તાળવવાનું શરૂ કરશું. બાકી તમારો રિસ્પોન્સ સારા નહીં આવે તો આપણે વીડિયો બંધ રાખીશું શાકભાજીનો. બાકી તમારે શાકભાજી વીડિયો જો તો એની માટે તમારે કોમેન્ટો સારી લખવી પડશે, એમાં નહીં હાલે. એક ભાઈ તો બહુ સારી કોમેન્ટ લખી, આપણે વેરી ગુડ, આપણે કોઈને કઈ ખરાબ ગણતા નથી કે તમે વીડિયો બંધ કરી દો. હું વીડિયો બંધ નહીં કરું, મારો વીડિયો હંમેશા માટે શરૂ હશે, કોઈ પણ વીડિયો. બાકી આપણે યુટ્યુબ ચેનલ બંધ નથી કરવાની. આપણે યુટ્યુબ ચેનલ શા માટે બનાવી છે? પર્યાવરણ સુધારવા માટે. આપણે કોઈ ખરાબ કામ કરવા માટે યુટ્યુબ ચેનલ નથી બનાવી. એટલે એનું ખાસ ધ્યાન રાખજો, લખતા પહેલા થોડુંક વિચારજો. હું એ ભાઈને સારો માણસ છું, એને કંઈક વ્યૂ લાગ્યું એ લખ્યું તો છે ને એમ. આપણે કઈ વધારે ડીપમાં જવું નથી, પણ મેઇન ટાર્ગેટ આપણો વૃક્ષ છે. આજે તો હું મહુવા આવ્યો છું એટલે ડુંગળી વીડિયો પણ, પણ કાલે આપણો વીડિયો હશે સાડા દસે, શું કહેવાય, વૃક્ષ વિશે માહિતી વાળો. એટલે તમને બધાને એ પ્રશ્ન છે કે રાજુભાઈ તો હાઈસન તો હું બંધ કરી જ દે, આપણે એવું નથી. આપણો એક જ ટાર્ગેટ છે વૃક્ષ વાવવા, પર્યાવરણ બચાવવું. આ વર્ષે જે પરિસ્થિતિ ખરાબ થઈ છે, વરસાદ નથી થયો, એવું આવતા વર્ષે ન થાય એ માટે હું ટાર્ગેટ લઈને બેઠો છું. બધાને ખબર હશે વીડિયો જોતા હોય, પણ કોમેન્ટ તો નહીં જ લખી, લખવામાં બહુ તકલીફ પડે. એમાં શું છે, હાથ લઈને આમ દસ કિલોમીટર આગળ ઓલી જવું પડતું હોય. હું હસી મજાકથી કહું છું, કોઈ ખોટું નહીં લગાડતા. અમુક વસ્તુ હસી મજાક ગમે રીતે કહીએ કાંઈ, પણ હું કહેતો રહીશ, મને જે સારું લાગશે, તમને લાગે કે આમાં સુધારો કરો, આપણે સુધારો કરી નાખશું. કેમ કે માણસ હોય ગમે એમથી ભૂલ થાય, આ શબ્દ છે, ભગવાનથી ભૂલ થાય તો આપણથી થાય, એવું કઈ નથી કે ભાઈ હું મારથી ભૂલ ન થાય. તમને જે સારું લાગે કોમેન્ટ લખી શકો છો, મને કોઈ પણ પ્રકારનું. તો આપણે આવી ગયા છીએ મહુવા. આજની તારીખ કહી દઉં છું, આજની તારીખ છે બાવીસ તારીખ છે, આઠમો મહિનો છે બે હજાર ચોવીસ, વાર છે ગુરુવાર. ગુરુવાર એટલે આમ તો કૃષ્ણ ભગવાનનો અને સાંઈ ભગવાનનો વાર કહેવાય, બે કહી દીધું છે. બાકી અલગ કોઈ ભગવાનનો વાર હોય તો તમારી રીતે એડજસ્ટ કરી લેજો. તો આગળ આપણે લાઈવ હરાજી ડુંગળીના ભાવ બતાવવાના છે. આપણે ટ્રાય કરશું કે અઠવાડિયે બે થી ત્રણ વખત તમને ડુંગળીનો ભાવનો વીડિયો બને મહુવાનો, એવી કોશિશ કરશું. જેથી લઈને તમે જોઈએ એક વખત ઘણા લોકોએ ડુંગળી વાવી છે, ઘણાને બાકી છે, એટલે એમ હોય કે કેવા મારે ડુંગળી વાવી કે ન વાવી. તો એ વીડિયો પરથી ઘણા લોકોને એવું હોય કે હવે વાવી કે ન વાવી. અત્યારની ગણતરી કરી તો ભાવ સારા છે, આગળ વીડિયો જોશો તો તમને ખબર પડશે. તો વધારે કાંઈ કેવું નથી, પણ વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં. બગાનો વરસાદ થવા જેવો નથી થતો, મુખ્ય કારણ છે વૃક્ષ. કોઈ પણ વસ્તુ તમે આગાહી કરશો વરસાદ નહીં થાય, વૃક્ષ વાવેલા છે તો આવતા વર્ષે તડકો પણ ઓછો પડશે, વરસાદ પણ સારો થશે. વધારે કહેતો નથી, મળશું કાલે નવા વીડિયો સાથે. લાઈવ હરાજી મહુવા માર્કેટિંગ યાર્ડ, લાઈવ હરાજી ડુંગળી મહુવા.
પાંચ હાલો ભાઈ,
સાડી ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ, ચારસો ચારસો બે પાંચ દસ વીસ પચીસ પચીસ રૂપિયા ચારસો પચીસ બોલવું ભાઈ કોઈને ચારસો પચીસ.
હલો પાંચ થેલી ભાઈ, ચલો ભાઈ, ખાલી કરો.
હલો બોલો મહેશ એન્ટરપ્રાઇઝ.
ચારસો પચીસ,
હલો બા આઠ મૂકવા.
હાલો આને આપો ડિમાન્ડ.
હલો આઠ થેલી ભાઈ,
આના કેટલા મૂકો? આડત્રીસ ઉપર માલો ભાઈ. પાંચસો મૂકો. પાંત્રીસ મૂકી દો. ચારસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બોલવું ભાઈ કોઈને. ચારસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એક બે અઢી વાર છત્રીસ છત્રીસ ચારસો ને છત્રીસ બોલવો. ચાર સાડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ. હાલો બોલો. ત્રણ વાર અક્ષરા.
ચારસો આડત્રીસ,
ચાલીસ
ચારસો ને ચાલીસ,
પાંચ પંચોતેર પાંચસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને. પાંચસો પંચોતેર પંચોતેર રૂપિયા એક બે અઢી વાર પાંચસો પંચોતેર તોતેર અઠ્યોતેર એસી બાસી નેવું બાણું છસો બે પાંચ છ આઠ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ છસો ને ઓગણત્રીસ છસો ઓગણત્રીસ બોલવો. ત્રીસ ત્રીસ રૂપિયા છસો ત્રીસ છસો ત્રીસ બોલવું ભાઈ. એકત્રીસ એકત્રીસ રૂપિયા છસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ સાડત્રીસ રૂપિયા છસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ને
છસો ને સાડત્રીસ રૂપિયા.
છસો ને સાડત્રીસ ચાલીસ થેલી.
જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળી, જેવી ક્વોલિટી એવા ભાવ.
સાડત્રીસ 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 એકતાલીસ ચોપન ચોપન અડસઠ
હાલો વાલો, ફૂલ સાઈઝ વાળું છે.
છસો ને એકોતેર બોલવું ભાઈ કોઈને. બોતેર બોતેર રૂપિયા છસો બોતેર બોલવો.
હાલો વાલો, સારું છે.
છસો બોતેર
હાલ છે, એને ક્યાં ટિકિટ છે? હાલો, સારું છે ભાઈ. હા, હેઠેની લઈ લેજો.
ઓલા કરતા દોઢ ઓફર થઈ ગયો.
હાલો હાલો વાલો, સારું છે, સુપર છે.
તોતેર તોતેર અઠ્યોતેર રૂપિયા
મારી એટલે શું કાઢે?
ઓગણએંસી એંસી છસો એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા છસો ચોરાશી બોલવો.
એટલે સારું છે, હજી ખખડતું સાઈઝ વાળું.
છસો ને ચોરાશી ચોરાશી
જો સારું છે. ઉભેરો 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 ઉભેરો, બોલે.
બાપા
છસો ને ત્રાણું.
આ ડુંગળીના છસો ને ત્રાણું રૂપિયા, છસો ત્રાણું, જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળી છસો ત્રાણું.
છસો ઓગણપચાસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા છસો ત્રેપન બોલો. ત્રેપન ત્રણ રિયાન.
આ ડુંગળીના છસો ત્રેપન, છસો ને ત્રેપન રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળીના.
એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ. બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી નેવું બાણું ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ચારસો ઓગણસિત્તેર એકો બોતેર તોતેર પંચો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ચારસો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ચારસો બાણું બોલવો ચારસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું સત્તાણું રૂપિયા.
આ ડુંગળીના ચારસો ને સત્તાણું, ચારસો સત્તાણું જેવી ક્વોલિટી એવા ભાવ.
પંચો છોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી પંચાસી છ્યાસી એંસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રણ રૂપિયા એકસો ચોરાણું પંચાવન છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું બોલવું ભાઈ કોઈને.
સારું છે, કોરો માલ છે, સારું છે.
અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક એક રૂપિયો બસો એક ત્રણ વાર ત્રિપુરા. આના બંધ ખુલ્લા કરી નાખું
ઓલા બા કેટલી છે ઓલી?
એટલા બસો ને
કેટલા છે? ચારસો ને
બસો ને એક રૂપિયો જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળી. બસો એક રૂપિયો આ ડુંગળી.
હું ભાવ છે?
ભાઈ કોઈને. ત્રણસો પચાસ એકાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચો એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાવન નવ્વાણું ત્રણસો નવ્વાણું ભાઈ ત્રણસો નવ્વાણું ચારસો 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 રૂપિયા ચારસો બોલો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ રૂપિયા ચારસો દસ અગિયાર દસ રૂપિયા ત્રણ વાર પચાસ રેડી.
હાલો હારી છે, સારું છે ભાઈ. લકડે હાલો હારી છે.
હાલો ભાઈ આગળ ત્રણ રૂપિયા ત્રણ બોલો. હા સિત્તેર ઓગણએંસી બાસી પંચ્યાસી છસો પંચ્યાસી બોલો છસો છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા છસો એકાણું ત્રણ વાર ગોપાલ.
હા, કઈ વાંધો
છસો ને એકાણું રૂપિયા ડુંગળીના, છસો એકાણું જેવી ક્વોલિટી એવા ભાવ. છસો ને એકાણું પીળી પત્તી.
ચારસો રૂપિયા મૂકો. ત્રણસો પચાસ ચારસો રૂપિયા ચારસો બોલવો એક બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ ચારસો એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર બોલવું ભાઈ કોઈને બોતેર બોતેર પંચો અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી ચારસો પંચ્યાસી બોલવું છ્યાસી સત્યાસી ચારસો સત્યાસી બોલવું ભાઈ. સત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન પંચાણું ત્રણ વાર ચીજ. હાલો આ
આ ડુંગળીના ચારસો પંચાણું જેવી ડુંગળી એવા ભાવ, જેવી ક્વોલિટી.
હાલો હાલો, દસ થેલી, દસ થેલી. હાલો ભાઈ,
આ ડુંગળીના બસો બોતેર જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલ હારી છે, સાઈઝ વાળી છે. જો
ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર બોતેર પંચોતેર બસો પંચોતેર બોલો.
સારું છે જે. બરો બરો બરો. અલે બા બોલ, બસો પંચ્યાસી જ છે,
છ્યાસી અઠ્યાસી નેવું નેવું રૂપિયા બસો નેવું બોલો એકાણું છસો તોતેર ભાઈ કોઈને છસો તોતેર રૂપિયા
છ્યાસી છે. સારું છે. અલે બા બોલે રાખો ભાઈ.
એકાણું છે. હા, એ માંગણી આવી છે એટલે એમ આવી નહીં જાય. હા, નકર હું એનો ઘેર બાવન હા, લેવી છે.
હલો બા, પાછળથી આવે. હલે મંદી
છાસઠ, સડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, એંસી રૂપિયા, છસો એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી રૂપિયા, પંચ્યાસી, છ્યાસી, એક્યાસી, એક્યાસી રૂપિયા, છસો સત્યાસી.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સારું છે ભાઈ, ઈમો.
સત્યાસી છે ભાઈ, સત્યાસી, નેવાસી, નેવું, એકાણું, છસો એકાણું બોલવું ભાઈ કોઈને, છસો એકાણું.
હલો ભાઈ, સારો માલ છે, સારું છે ભાઈ.
છસો ને એકાણું રૂપિયા ડુંગળીના પીળી પત્તી, જેવી ક્વોલિટી એવો ભાવ.
હાલો ભાઈ,
છસો એકાણું.
ટોપ માલ છે ભાઈ, ગોરો.
આ ડુંગળીના છસો ને છેતાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ, જેવી ડુંગળી.
ઓગણએંસી, એકા પાછા ચોરા પંચાસી, સાઠ, એક્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, છસો છન્નું નહીં, સત્તાણું, સત્તાણું રૂપિયા, ત્રણ
છસો સત્તાણું પીળી પત્તી, પીળી પત્તી ડુંગળી
તમારામાં છે સત્તાણું રૂપિયા રાડો.
છસો ને સત્તાણું, જેવી ક્વોલિટી એવા ભાવ, પીળી પત્તી.
ત્રણસો બે બોલવું ભાઈ કોઈ લે, ત્રણસો બે, બે રૂપિયા ને
આ ડુંગળીના ત્રણસો ને બે, ત્રણસો ને બે રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ ડુંગળી.
છસો ને સાઠ રૂપિયા, સાઠ બોલવું ભાઈ, છસો સાઠ રૂપિયા, એક બે અઢી વાર, છસો સાઠ ભાઈ કોઈને બોલવો, એકસઠ, બાસઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, છસો સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, સત્યોતેર, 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 અઠ્યોતેર,
બરાબર છે, આગું છે. બોલો ભાઈ.
ત્યાસી,
ત્યાસી, છસો ત્યાસી, ચોરાસી, સત્યાસી, નેવું, અઠ્યાસી,
પચ્યાસી, બાણું,
બાણું, છસો બાણું, ત્રાણું,
ત્રાણું થઈ ગયા, પંચાણું, નવ્વાણું,
પંચાણું, છન્નું, નવ્વાણું, છસો નવ્વાણું, ત્રણ વાર.
છસો ને નવ્વાણું આ ડુંગળીના છસો ને નવ્વાણું, જેવી ક્વોલિટી એવો ભાવ, જેવી ડુંગળી. છસો નવ્વાણું, છસો ને નવ્વાણું.
માવા પાણી જોવા આવે, તમે ગમે એટલું બોલશો અસર નહીં થાય, જોવા આવે પછી મેળેથી લેવું હોય.
હાલો ચાચા હાલો,
તમે આગળ રહેજો.
શેતરાણા નથી ને એ લેવાનું ન હોય, લઈ લીધો હોય ને બીજું. એકોતેર એકોતેર રૂપિયા એક બે અઢી વાર ભાઈ કોઈને બોલવો.
સારું છે ભાઈ મનુભાઈ, ઉભા એક થેલી લઉં.
છસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર
ચાચા
ત્રણ વાર બારી.
આ ડુંગળીના છસો એકોતેર, જેવી ક્વોલિટી એવા ભાવ. છસો એકોતેર. આ ડુંગળીના છસો ને એકોતેર.
છસો છસો છસો
માલ છે.
છસો રૂપિયા છસો છસો રૂપિયા છસો બોલવું ભાઈ કોઈને છસો
હલબારીયા હારું.
છસો
ખાલી કરવા દો, ખાલી કરવા દો.
બારિયા ઉપાડી લે.
ગોપાતા તમારી છે? છસો છે ને?
હા, એક ત્રીસ છસો ત્રીસ બોલવું એકત્રીસ
એક લેતો લેજો ને ભાઈ.
ચાલીસ છસો ચાલીસ બોલવું ભાઈ કોઈને. છસો ચાલીસ છસો ને ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ને ત્રણ વાર રિયાન.
હાલો.
આ વખત ભોપાતા ને અમે વાહે લબડી લબડી.
આ ડુંગળીના છસો ને ચાલીસ, છસો ને ચાલીસ, જેવી ક્વોલિટી એવો ભાવ ડુંગળી. છસો ચાલીસ.
ચારસો ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ માં સિત્તેર ચારસો બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર બોલો બોતેર પંચો અઠ્યોતેર એસી એકાસી બા પંચાસી બાસી રૂપિયા ચારસો છ્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ચારસો છ્યાસી ત્રણ વાર.
આ ડુંગળીના ચારસો ને છ્યાસી સત્યાસી, જેવી ક્વોલિટી એવો ભાવ ડુંગળી ચારસો સત્યાસી.
આખું નથી આને હારે.
પાંત્રીસ થેલી હાલો.
પાંત્રીસ
પાંત્રીસ પાંત્રીસ ચાલો ભાઈ.
એની લખે છસો પચાસ મૂકી દો. એની કરતા સારો માલ છે. હવે ગોવા આ ના કહેવાય. બોલો બોલો નહીં. છસો સત્તાણું છે એમ. વધુ હોય તો છસો એસી મૂકો. ના ના એસી માં તો એસી રૂપિયા છસો એકાશી એકાશી રૂપિયા છસો એકાશી બોલવું ભાઈ કોઈને. છસો એકાશી
બરે જો ભાઈ.
કેમ કરશું? બાસી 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 રૂપિયા છસો છ્યાસી છ્યાસી રૂપિયા છસો ચોરાશી પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું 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 રૂપિયા છસો નેવું નેવું રૂપિયા ત્રણ વાર બારી ગયા.
હાલો ભાઈ, સારું છે, સારું છે ભાઈ.
છસો ને નેવું રૂપિયા આ ડુંગળીના, જેવી ક્વોલિટી એવો ભાવ પીળી પત્તી. છસો નેવું.
લેવું.
બીજાના
ઉધડા છે, નાખી દે પાંચ.
સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી પંચ્યાસી ને હા બોલો પંચ્યાસી ને ત્રણ વાર ફરહાન.
હું છે કનુભાઈ?
આ એકવી થેલી હાલો ભાઈ, એકવી થેલી.
બસો એસી બસો એસી ત્રણસો ને એસી રૂપિયા બસો એસી બસો ને એસી રૂપિયા બોલો ભાઈ બસો એસી રૂપિયા એક બે બસો એસી એસી એક બે અઢી બસો એસી રૂપિયા એક્યાસી
આ બાજુ રાખજો બસ. હાલો,
તો તારે નથી લેવું પંચાયત.
પંચ્યાસી સાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવ્યાસી રૂપિયા બાણું ત્રાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા એક બે ત્રણસો ત્રણસો ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ રૂપિયા ત્રણસો આઠ ને બોલો ત્રણ વાર આરતી
ડુંગળી છે, ડુંગળી ભાઈ, ભાઈ હાલો ને ભાઈ.
હાલો ભાઈ, આ ચાર થેલી મેકો, ચાર થેલી.
ત્રણસો આઠ રૂપિયા,
પચાસ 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 ને
સારું છે ભાઈ બાપુ,
બાવન ત્રેપન ચોપન પંચાવન છસો પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકાવન બાસઠ પાંસઠ સાસઠ ત્રણસો ત્રણસો સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર ને હા હા બસો બોતેર અત્યારે શું પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ત્રણ ત્રીસ ત્રણસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકા બાસઠ એકસઠ એકસઠ ને બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ને પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી કે બાસઠ પચાસ સાસી એકાવન બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો ચારસો ને ફરહાન એટલે આવ્યું ને
એ ભાઈ સારું છે. બસો બોતેર. હાલો ભાઈ,
ચારસો રૂપિયા, ચારસો રૂપિયાની કિલો, ચારસો રૂપિયા.
ફરહાન.
ચાર થેલી છે ઉપર. હાલો ભાઈ, આવ્યો સુપર માલ. હાલો
ચારસો ચારસો પચાસ
તેત્રીસ.
ઓલાના ચારસો છે પાંચસો પચાસ તો વાંધો લાલો પાંચસો પચાસ પાંચસો પચાસ છસો છસો રૂપિયા બોલો ભાઈ છસો રૂપિયા છસો છસો અગિયાર સાતસો સાતસો રૂપિયા બોલો ભાઈ સાતસો સાતસો રૂપિયા એક બે જેવા પોણા થાય એક હા સાતસો એક સાતસો ને એક રૂપિયા એક બે જેવા પોણા કરવા સાતસો એક રૂપિયા છે મફતભાઈ સાતસો એક થઈ ગયું ભાઈ એક ને ત્રણ વાર પ્રદીપ
કેટલા આવ્યો? સાતસો ને એક રૂપિયા સફેદ ડુંગળી, સાતસો ને એક, જેવી ક્વોલિટી એવા ભાવ.
બે ડિમાન્ડ આપો ક્યાં છે ભાઈ બે સાતસો એક
સાતસો ને એક રૂપિયો,
આવું બોલ્યો. અરે બોલો ભાઈ, ઊભું થોડું ડિમાન્ડ આપો કોની બે ભાઈ
સાતસો ને એક રૂપિયો સફેદ ડુંગળી.
બે ગોલ્ડન ડિમાન્ડ આપો પેલા મનુભાઈ.